Gujarat તકની ટીમ આજે ઉપસ્થિત છે ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામમાં. આ ગામમાં આજે સમસ્ત વસાવા સમાજની સ્વાભિમાન સભાનું આયોજન થયું છે અને ગામે ગામથી bharuch અને નર્મદા જિલ્લામાંથી આદિવાસી સમાજના જે લોકો છે એ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. ત્યારે આપણી સાથે આદિવાસી સમાજના કેટલાક લોકો પણ ઉપસ્થિત છે, એમને આપણે સીધો જ સવાલ પૂછીશું અને રાજકારણ પર સવાલ હશે કે આદિવાસી સમાજની આજે સ્વાભિમાન સભા છે અને લોકસભાની ચૂંટણી 2024માં આવી રહી છે, ત્યારે આદિવાસી સમાજનો જે રૂખ છે એ કઈ તરફ હશે?
આદિવાસી સમાજનો રૂખ અમારો સમાજ પ્રત્યે જ હશે. જે અમારું સમાજ ભેગું થયું છે અને જે સમાજ અમારો નિર્ણય લેશે એ સમાજ તરફ અમારો રૂખ હશે.
તમે chaitar vasava અને મનસુખ વસાવાની લડાઈ પણ જોઈ રહ્યા છો, ત્યારે જો બે ઉમેદવાર વસાવા સમાજમાંથી ઊભા થશે ત્યારે તમે કઈ દિશા તરફ તમારો મત કે તમારો ઝુકાવ રહેશે?
અમારો ઝુકાવ જે અમારા સમાજના વિકાસને જોશે, જે અમારા સમાજના હક અધિકારો છે એને પ્રાધાન્ય આપશે, તેને જ અમે પસંદ કરીશું.
જય આદિવાસી. જે સ્વયંસેવક મિત્રોને જે જવાબદારી સોંપવામાં આવેલી છે,
બિલકુલ, જે સમાજની વાત કરશે તેમને પ્રાધાન્ય આપવાની વાત છે. ત્યારે આપણે બીજા એક ભાઈ છે એમની સાથે પણ વાત કરીશું.
જે તે જગ્યાએ પહોંચી જાય.
ચૈતરભાઈ વસાવાએ લોકસભાની ચૂંટણી લડવાની જાહેરાત કરી દીધી છે, ત્યારે તમને કેટલો આશાવાદ છે અને આદિવાસી સમાજ એમને કેટલો સમર્થન આપશે?
સામે સ્ટેજની સામે બે એલઈડી લગાવવામાં આવેલા છે.
પહેલા તો એ ખુલાસો કરી દઉં કે આજની સભા એ કોઈ રાજકીય સભા નથી.
એલઈડી ચાલુ નથી, આથી જે જવાબદાર વ્યક્તિઓ છે તેઓ એલઈડી ચાલુ કરે.
સમસ્ત વસાવા સમાજ અહીંયા ભેગો થઈ રહ્યો છે. એમાં દરેક પાર્ટીના લોકો અહીંયા ભેગા થઈ રહ્યા છે.
જે સ્વયંસેવક મિત્રોને જવાબદારી આપેલી છે એ જવાબદારી માટે જે તે જગ્યાએ સત્વરે પહોંચી જાય કે જેથી આપણે
આજ સુધી જે સમાજના સવાલો છે એ સવાલો ક્યાંક ને ક્યાંક કશે સાંભળવામાં નથી આવતા, એટલા માટે આખો આ સમસ્ત વસાવા સમાજ અહીંયા ભેગો થઈ રહ્યો છે. હવે જ્યાં સુધી રાજકીય તમારો સવાલ છે એ તો જે લોકો સમાજનું રક્ષણ કરી શકે, સમાજના અધિકારોનું રક્ષણ કરી શકે, સમાજની રીત રિવાજ સંસ્કૃતિનું રક્ષણ કરી શકે એવા જે રાજકીય લોકો હશે એના તરફ લોકોનો ઢાળ હશે અને એ તરફ લોકો જશે.
સુસારું અને સચોટ સંમેલનમાં આગળ વધી શકીએ. પૂર્વ દિશામાં એટલે કે સ્ટેજની જમણી બાજુ વસાવા સમાજ માટે આજીવન સભ્ય નોંધણી ચાલી છે.
કેમ કે આજે આઝાદીના 75 વર્ષ પછી જે સંવિધાનમાં અધિકારો આપેલા છે એ સંવિધાનિક અધિકારો બચાવવા માટે અમે કેટલાય પ્રતિનિધિ મોકલ્યા, પણ આજે આદિવાસી સમાજ ખતમ થવા આવી રહ્યો છે, એના જળ જંગલ જમીન ખતમ થવા આવી રહ્યા છે.
સભ્ય બનવા માટે, આજીવન સભ્ય બનવા માટે તમે ત્યાં સંપર્ક કરી શકો.
જેને અમે મોકલ્યા હતા વિધાનસભામાં, સંસદ સભામાં, એ લોકોએ શું કર્યું અમને નથી ખબર. કેમ કે પાંચમી અનુસૂચિમાં ક્લિયર કટ લખેલું છે કે આદિવાસીના બંધારણીય અધિકારો tribal એડવાઇઝરી કાઉન્સિલની સહમતિ વગર ના થઈ શકે, અને tribal એડવાઇઝરી કાઉન્સિલ તો અમારા નેતાઓની જ બનેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક અમારું રાજકીય જે નેતૃત્વ છે એ ક્યાંક ને ક્યાંક નબળું પડે છે, એટલે આ સમાજની પરિસ્થિતિનું આજે નિર્માણ થયું છે અને એટલા માટે આજે સમાજ ભેગો થઈ રહ્યો છે. બહુ બધી ચર્ચાઓ થશે અને ચર્ચાઓના અંતે સમાજનું રક્ષણ કરવાવાળા નેતાઓ સાથે લોકો ભેગા જશે એવું અમારું માનવું છે.
આદિવાસી સમાજના સંરક્ષણની જે વાત કરશે તે નેતાને આદિવાસી સમાજ પસંદ કરશે તે વાત થઈ રહી છે. ત્યારે આપણે બીજા એક ભાઈને પૂછીશું કે આદિવાસી સમાજના કયા કયા પ્રશ્નો છે અને કયા કયા પ્રશ્નોનું હજી સુધી સમાધાન થયું નથી અને કયા કયા પ્રશ્નો ઉકેલવા જરૂરી છે.
આદિવાસી સમાજના તો ઘણા બધા પ્રશ્નો આજથી નથી, આઝાદી પછીના જે બી કંઈ સમસ્યાઓ છે તે આજ સુધી સ્થગિત જ છે. શિક્ષણ ક્ષેત્રે જોવા જઈએ તો આદિવાસી સમાજને ઘણો બધો અન્યાય થાય છે અને આજની પેઢીના નવયુવાનો આજે
આપણા મહેમાનો પધારી રહ્યા છે.
ખરાબ રીતે જે પરિસ્થિતિમાં ગુજરી રહ્યા છે એના માટે વિચારવાવાળો નેતા બી જોઈશે અને સાથે સાથે આર્થિક, સામાજિક બધી જ રીતે સમાજ પાછળ છે એને આગળ લાવે અને જે કંઈ મુદ્દાઓ છે, જે રાજકીય લોકો છે એ આગળ સુધી લઈ જાય અને વિધાનસભા અને લોકસભા સુધી અમારી રજૂઆતો કરે અને સમાજના જે બી કંઈ જટિલ પ્રશ્નો આજે બી પડતર છે કે ઘણા આગેવાનો
સ્ટેજની સામે તમે જોઈ શકો છો, આપણા મહેમાનો પધારી રહ્યા છે. જે સ્વયંસેવકોને જે જવાબદારી સોંપેલી છે તે તે જગ્યાએ પહોંચી પોતાની જવાબદારી નિભાવે. ટૂંક સમયમાં આપણે સમસ્ત vasava samaj સ્વાભિમાન સંમેલન 2023 શરૂ કરવા જઈ રહ્યા છીએ.
સ્વભાવ કરીને રાજકીય રીતે બધા જ પ્રોત્સાહનો આપે છે, પણ આજ સુધી અમને કોઈ જાતનો સંતોષ મળેલ નથી.
જય આદિવાસી.
એના માટે જે આજે આદિવાસી સમાજ જો ભેગો થયો છે એના પર આધાર રાખીશું અમે કે આજે આગલું પાછું કયા મોડ પર જાય છે અને આજનું જો સંમેલન છે એ કઈ દિશામાં અમને લઈ જાય છે એ અમે બધા મળીને નિશ્ચિત અહીંયા નક્કી કરીશું એવી અમને આશા છે.
આજની સભામાં આદિવાસી સમાજ નક્કી કરશે કે કયા કયા નેતૃત્વને આપણે એમને આગળ વધારવા છે. ત્યારે એક વાત અહીં રહી કે રાજકારણમાં ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા તેમજ મનસુખભાઈ વસાવા તેમજ દર્શનાબેન દેશમુખનો વિવાદ પણ છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે. ત્યારે આદિવાસી સમાજ જો આ રીતે વહેંચાયેલો હોય તો એ કઈ રીતે એક થશે?
આપણા મહેમાનો પધારી ચૂક્યા છે.
આમાં તો આપણે વાત કરીએ તો જે આદિવાસીનો પ્રશ્નો છે, શિક્ષણને લઈને, સ્વાસ્થ્યને લઈને, જળ જંગલ જમીનને લઈને, તો આ બધા પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટે આ લોકો પ્રશ્ન ઉઠાવે ને એનું કંઈક એ લોકો પાસે પ્લાનિંગ હોય કે ના, અમે આ નિરાકરણ લાવીશું, તો એવા વ્યક્તિને પસંદ કરવામાં પ્રાથમિકતા અમારો સમાજ આપશે.
સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સંમેલન 2023 ના મહેમાનો સ્ટેજની સામે પધારી ચૂક્યા છે. આપણે એમને આવકારવા માટે જે તે સ્થાન ગ્રહણ કરીએ.
આપણી સાથે આદિવાસીના કેટલાક યુવાનો પણ છે, ત્યારે આ યુવાનને આપણે પૂછીશું કે એક યુવાન તરીકે, આદિવાસી યુવાન તરીકે તમે કયા નેતૃત્વને વધારે પસંદ કરશો?
આજની જે સભા છે સમસ્ત વસાવા સ્વાભિમાનની, આમાં એવું છે કે જે આપણા જે સમાજના છે, આજે ઘણા નેતાઓ અહીં આવી રહેલા છે, પાર્ટીના હોય કે અપક્ષના હોય, પણ આજે આપણો જે મુદ્દો છે વસાવા સમાજનો, આપણે સમાજ પ્રત્યે છીએ, આમાં કોઈ આજે રાજકારણ નથી.
ના, પણ રાજકારણ નથી, પરંતુ રાજકારણમાં જે લોકસભાની ચૂંટણી આવે છે ત્યારે મનસુખ વસાવા પણ દાવેદાર છે. ચૈતરભાઈ વસાવાએ જાહેરાત કરી દીધી છે કે લોકસભાની ચૂંટણી અમે લડવાના છે અને બીજા કોઈ પણ આદિવાસી સમાજના નેતૃત્વ આવી શકે. ત્યારે આદિવાસી સમાજે કોઈ એક વ્યક્તિને પસંદ કરવો પડશે અથવા તો અલગ અલગ વ્યક્તિને પસંદ કરવો પડશે.
vasava samaj sammelanના મહાનુભાવો પધારી ચૂક્યા છે.
ત્યારે તમે કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખશો?
સ્વાગત માટે આપણે સ્થાન ગ્રહણ કરીએ,
ખાસ તો અમે એક શિક્ષણ અને એક સમાજ, એક રોજગાર છે, એના પ્રત્યે અમે કરીશું.
એમનું સ્વાગત કરીએ અને સ્વાગત કર્યા પછી આપણે
બિલકુલ, શિક્ષણ અને રોજગારને મહત્વ આપવાની વાત છે ત્યારે આપણે એક ભાઈને પૂછીશું કે આદિવાસી સમાજમાં જે 30 વર્ષથી મનસુખભાઈ વસાવા સાંસદ સભ્ય છે ત્યારે તેમનું પ્રતિનિધિત્વ લોકસભામાં તો છે જ, પરંતુ તેમ છતાં કેટલા પ્રશ્નો હજુ પણ ઉકેલાયા નથી, એની પાછળનું કારણ શું લાગી રહ્યું છે?
આજનું આ સ્વાભિમાન સંમેલનની શરૂઆત કરીશું. સ્ટેજની સામે અને સ્ટેજની આજુબાજુ ખુરશીઓની વ્યવસ્થા બેસવા માટે કરેલી છે.
ક્યાંક ને ક્યાંક નેતૃત્વ આ જે અમારા જે સંવિધાનિક અધિકારો છે એ અધિકારોથી કદાચ અજાણ હોઈ શકે અથવા તો જાણતા હોવા છતાં પણ કોઈક ને કોઈક એમના માથા પર બેઠેલા લોકો એમને કોઈક બીજી દિશામાં દોરી જાય છે.
ખાસ કરીને સ્ટેજની સામે જે મંડપ છે અને ખુરશીઓ ગોઠવેલી છે ત્યાં જમવાનું નથી, ત્યાં પ્રોગ્રામ નિહાળવા માટેની ખુરશીઓની વ્યવસ્થા કરેલી છે. જમવા માટેની જગ્યા મંડપની પાછળ
વોટ તો સમાજનો લે છે પણ વાત બીજાની માનતા હોય એવું અમને લાગે છે આ નેતા લોકો.
ખુલ્લા પ્લોટ છે, ત્યાં વ્યવસ્થા કરેલી છે અને ત્યાં જમવાનું રહેશે.
એટલે હવે સમાજ ભેગો થઈને અમારી વાતો માનવાના છે કે નહીં એ પણ સુનિશ્ચિત કરશે કે આવનારા સમયમાં આ 75 વર્ષમાં તો તમે જે કર્યું તે વેચી જ દીધું છે.
જમવાનું ચાલુ છે, પણ સાથે સાથે જમવાનો ઘણો બગાડ થઈ રહ્યો છે.
અમારા જળ જંગલ જમીન વેચી દીધું, અમને ડેમો બાંધી બાંધીને અમને વિસ્થાપિત કરી દીધા, અમને મોટા મોટા રસ્તાઓ બનાવીને વિસ્થાપિત કરી દીધા અને અમને રોજગાર નથી છોકરાઓ પાસે, અમારી સંસ્કૃતિ ખતમ થઈ ગઈ, અમારો જે ઓળખ છે, અમારી જે ઓળખ છે એ પણ ક્યાંક ને ક્યાંક નાશ થવા આવી છે.
મહેરબાની કરીને જેટલું આપણને જરૂર છે એટલું જ લઈએ અને જમવાનું ન બગડે સભ્યની જવાબદારી લઈએ.
તો એના માટે જે નેતૃત્વ આગળ આવશે એને અમે પ્રોત્સાહિત કરીશું એવું સમાજ વિચારી રહ્યો છે.
ધીરે ધીરે આપણા મહાનુભાવોને આપણો સમાજ સ્વાગત સન્માન કરીને સ્ટેજ તરફ, મંચ તરફ દોરી રહ્યો છે.
બિલકુલ, નેતૃત્વની વાત છે. નેતૃત્વ છેલ્લા નેતૃત્વ ચોક્કસપણે નિષ્ફળ થયું છે આદિવાસી સમાજના પ્રશ્નો ઉકેલવા માટે. ત્યારે સ્વાભિમાન સભાથી આદિવાસી સમાજના લોકોને પણ આશા છે કે એક સારું નેતૃત્વ મળશે અને સારા નેતા લોકસભામાં જશે તો તેમના પ્રશ્નો પણ ઉકેલાશે.
ખૂબ વાજતે ગાજતે આપણા સમાજ શ્રેષ્ઠીઓનું મંચથી સન્માન થવા જઈ રહ્યું છે.
ભરૂચથી ગૌતમ ડોડિયા, Gujarat Tak.
ખૂબ સુંદર.